Gujarati family, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં છું. તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને મારા તરફથી હાર્દિક શુભકામના છે. તો આપણે સીધા જ આવી છીએ, આપણે રેલીમાં જવાનું છે, ગણેશ ચતુર્થી છે અને સીધા આપણે સદભાવનાની રેલી નીકળવાની છે સાવરકુંડલામાં. અને બધી ટીમ આપણે આવે છે, ટીએફડીજે ટીમ, અને સીધા આપણે મળીશું ના છે. ચાલો let's go. તો ફાઇનલી અત્યારે ટીમ ભેગી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અહીંયા અબોલભાઈ છે, બધી જો ટીમ આવી આવે છે. હવે સીધા મળશું આપણે રેલીમાં. તો એક વાત કરવાની હતી કે સદભાવનામાં છે ને સાવરકુંડલામાં બધા મને જોતા હોય અને બીજી તારીખે અમારો ડાન્સ પરફોર્મન્સ છે, બધાને અમારા તરફથી આમંત્રણ છે, બધા આવી આવજો. કાંઈ અબોલભાઈ, બધાને આમંત્રણ છે, બધા આવી આવજો. સાવરકુંડલાને જેટલા જોતા હોય ને મને એ બધા આવી આવજો. તો ચાલો સીધા હવે રેલીમાં મળશું, let's go. અમે રેલીમાં પૂગી ગયા છીએ, તમે જોઈ શકો.
આવ્યા હતા. કેવલભાઈની ચેનલ પણ છે, એને પણ સબસ્ક્રાઈબ કરજો. તમારી ચેનલનું નામ શું છે?
કેવલ વ્લોગર્સ.
કેવલ વ્લોગર્સ છે ભાઈને, એને ભાઈ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો આ ભાઈને પણ. તો ચાલો ગાઈસ, બધા આવી ગયા છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે નીચે જ આવી છીએ. હવે બધા વયા જા થોડા હવે.
જય ગણપતિ દાદા.
સબસ્ક્રાઈબર વધારે દેજો એમ તો કે.
થોડાક ઝાઝા હો, જરીક નહીં.
રમકડાની દુકાન અહીંયા પણ છે, દુકાન પણ છે, જોઈ શકો છો તમે. શું શું મળે છે? આ ભાઈ કોણ છે?
લેવા રમકડા.
લાવો દેખાડો. હા હા, ગુડિયા ગુડિયા ગુડિયા, રમકડા રમકડા જ છે અહીંયા. બોલી જાઓ.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
વાહ, આની દુકાને જરૂર પધારજો. આ ભાઈની દુકાન છે રમકડાની, સદભાવનામાં આવેલી છે. જરૂર જરૂર પધારજો. ચાલો આવજો. ફાઇનલી સદભાવના ગ્રુપમાં પહોંચી ગયા છીએ, જોઈ જોઈ શકો છો તમે. અને આ કે જ અમારું છે. અને બીજી તારીખે જેટલા હોય સાવરકુંડલા વાળા જોતા હોય મને અને આવી જાજો, જાહેર આમંત્રણ છે. પાંચ પરફોર્મન્સ અને સ્ટન્ટ ને બધું થવાનું છે. બધા જો આ બેસી ગયા છે, થાકી ગયા, થાકી. કેટલો ડિસ્કો કર્યો?
થાકી ગયા ભાઈ.
ડિસ્કો કેટલો કર્યો? તો ફાઇનલી અમે ઘરે જ આવી છીએ હવે.
મેં એમ કીધું ને.
મોજ કેવી આવી બધાને કયો, બધાને કેવો મોજ કેવી આવી ભાઈ?
મોજ તો ભાઈ જોરદાર આવ્યો, બહુ મજા આવી.
જોરદાર,
ભાઈ તમારે કેવી મોજ આવી ભાઈ?
જોરદાર, જબરદસ્ત.
વાહ, હા ભાઈ ખુશ ખુશ કરે કાક, ખુશ ખુશ શું કરતા હતા ભાઈ?
હે, અમારી પર્સનલ વાત હોય.
વાહ, જોયું પ્રશ્ન સમજી જાજો હું હોય હોય સમજી જાજો, ઈ સમજી જાજો.
પર્સનલ વાત. બહુ મોજ આવી હો ભાઈ. વ્લોગ ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. તો આ ભાઈ મારે થયા.
એટલે આ કાળીઓ બોલે છે ને મને બોલવાય નથી દેતો.
પછી હાલો તમે બોલજો. અમને ક્યારેક બોલવા ગયો તો અમે કઈક શીખી. હા, એમ અમે શીખવી.
તમે ભાઈ પર્સનલ વાતો કરો.
હા, પર્સનલ વાતો કરી અમે.
તો I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. તો વીડિયો ગમ્યો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નવા વ્લોગ સાથે મળવી, ત્યાં સુધી બાય બાય, ટાટા, ટેક કેર, આવજો.